જીવન ભારતી સ્કૂલમાં આજે પ્લાસ્ટિક અંગે વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે તે હેતુથી પંદર મિનિટનો વિડીયો બતાવવામાં આવ્યો હતો, જેમાં કેવી રીતે ગાય પ્લાસ્ટિક ખાઈને મુશ્કેલીમાં આવે છે તે બતાવવામાં આવ્યું હતું. લોકોની નાસમજીના કારણે ગાય રોટલી સાથે પ્લાસ્ટિકની થેલી પણ ખાઈ જતી હોય છે. આ બાબતે યોગ્ય રીતે અને સચોટ માહિતી પૂરી પાડે તે બાબતે મદદગાર સ્વભાવ ધરાવતા વિજયભાઈ દેસાઈ અને સુરત પાંજરાપોળના ટ્રસ્ટી નયનભાઈ ભરતિયા, ડોક્ટર પ્રહલાદભાઈ પ્રકાશભાઈ પટેલ, પાંજરાપોળની તમામ ટીમના સહયોગથી આજે જીવન ભારતી સ્કૂલમાં પંદર મિનિટનો એક વિડીયો સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને બતાવવામાં આવ્યો હતો, જેમાં ગાય કેવી રીતે પ્લાસ્ટિક ખાઈ જાય છે, તેના પછી તેને કેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, અમુક વાર તેનું મોત પણ થઈ જાય છે. આજે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને જીવન ભારતી સ્કૂલમાં આ વિડીયો બતાવવામાં આવ્યો હતો.
હું doctor Prahladbhai Chaudhary, chief surgeon, Nandini veterinary hospital, Surat Panjrapol.
Sir, કયા પ્રકારની જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવે છે શાળામાં?
આ તો મિશન એન્ટી પ્લાસ્ટિક તરીકે કે જે જનાવરો અંધારે માર્ગથી જે પ્લાસ્ટિક જનાવરોની પેટમાં જાય છે એના માટેનો અવેરનેસ પ્રોગ્રામ અહીંયા જીવન ભારતી સ્કૂલમાં મૂકવામાં આવેલો હતો.
કઈ કઈ માહિતી પૂરી પાડવામાં બાળકોને?
એ કે આ પ્લાસ્ટિકના પ્લાસ્ટિકના ઇમ્પ્રોપર ડિસ્પોઝલના રીતે ઘણા બધા જાનવરો, જેના મુખ્ય તરીકે તો ગાય યોનીના જે બી જાનવરો છે એ બધા ઘવાય છે, ઘણા બધાનું મૃત્યુ પામે છે. તો પ્લાસ્ટિકનો યુઝ પ્રોપર ડિસ્પોઝલ કેવી રીતના થાય એની જાગૃતતા માટે આ પ્રોગ્રામ મૂકવામાં આવેલો.
કેટલા બાળકોનું આપણે હાજરી અહીંયા જોવા મળી?
છતાં પાંચસોથી છસો બાળકો અહીંયા હતા અને સારી રીતના બધું આયોજન કરેલું હતું.
તમારે શું કેવું કે આ જે પ્રોગ્રામ છે બધી સ્કૂલમાં થવા જોઈએ, જનજાગૃતિ થવી જોઈએ?
હા, જો જનજાગૃતિનો પ્રોગ્રામ છે તો અવશ્ય થવા જોઈએ, કારણ આવા પબ્લિક ડોમેનમાંથી જ લોકોને મેસેજ મળે અને એનાથી જાગૃતતા ફેલાય.
મારું નામ વિજય દેસાઈ છે અને એક સામાજિક કાર્યકર છું. પ્લસ આ બધી પ્રોગ્રામ અમારા કરવાનો એક જ ધ્યેય હતો, મિશન પ્લાસ્ટિક, જે જે ગાયો રસ્તે પડેલું હોય કે બધી આપણે ખાધેલા અને કોથળીમાં મૂકીને બધું આપણે મૂકેલા બધી કોથળી જે ખાઈ જાય છે ને બને માટે જે એના પેટમાં જઈને બધું નુકસાન થઈને ગાયને છેલ્લે મૃત્યુ સુધી આવી જાય એટલું બધું નુકસાન થાય છે. તો તેને માટેનું એક મિશન અમે ઉપાડેલું છે. તો અમે મિત્રોની સાથે બેઠા હતા ત્યારે એક વિચાર આવ્યો કે આ ગાયો આટલું બધું રસ્તે પડેલું પ્લાસ્ટિકની સાથે ખાવાનું ને બધું ખાતા હોય ને તે જે રીતે નુકસાન કરતા હોય છે તે કેટલી હદે ખરાબ વસ્તુ આપણે માટે કહેવાય, હું એટલે આપણે વિચારવું જોઈએ. એને માટે અમે આ મિશન જે ઉપાડ્યું છે તે એક વર્ષમાં લગભગ અમે આવા સો પ્રોગ્રામ કરવા પર છીએ, જેના થકી તમારા મીડિયા ભાઈ બહેનો પ્લસ આવી રીતે સ્કૂલોના જેવી રીતે હમણાં જીવન ભારતીમાં હમણાં કર્યું તે લોકોનો સપોર્ટથી જ અમે કરી શકું એવું અમે આશા સાથે હું મારી વાણીને વિનંતી મૂકું છું.
મારું નામ ચેતના પટેલ છે. હું જીવન ભારતી સ્કૂલમાં નિરીક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં મિશન પ્લાસ્ટિક માટેનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને એમાં શ્રી વિજયભાઈ દેસાઈ અને પ્રહલાદભાઈ ચૌધરીએ બહુ જ સરસ ગાય પ્લાસ્ટિક ખાય છે અને એને શું નુકસાન થાય છે એ માટેના વિડીયો ક્લિપિંગ સાથેના સૂચનો કર્યા અને અમારા વિદ્યાર્થીઓ એના ઉપરથી ગાયને કેવી રીતે બચાવવી જોઈએ અથવા તો કચરાના નિકાલને કેવી રીતે કરવો જોઈએ એ માટેનું જ્ઞાન મેળવ્યું છે.
જી મેડમ, કેટલા વિદ્યાર્થીઓ આમાં હાજર રહ્યા હતા?
અમારી શાળાના ધોરણ નવ અને અગિયારના તમામ વિદ્યાર્થીઓ, એટલે કે છસો વિદ્યાર્થીઓ હોલમાં હાજર હતા અને એમણે આ પ્રોગ્રામમાં માહિતી મેળવી છે.